નમસ્કાર. ચાલો એક એવી પરિસ્થિતિની કલ્પના કરીએ જેમાં કોઈ વ્યક્તિ કાનૂની મુશ્કેલીમાં ફસાઈ હોય, પણ પોતાની માનસિક સ્થિતિને કારણે એમના માટે આખી પ્રક્રિયા સમજવી લગભગ અશક્ય હોય. આ કોઈ કાલ્પનિક વાત નથી, હજારો લોકો માટે આ એક વાસ્તવિકતા છે. તો આજે આપણે NALSAની બે હજાર ચોવીસ યોજના વિશે વાત કરીશું, જે ખાસ આ પડકારને પહોંચી વળવા માટે જ બનાવવામાં આવી છે. તો સવાલ એ છે કે જે વ્યક્તિ માનસિક સ્વાસ્થ્યના પડકારોનો સામનો કરી રહી છે, એમના માટે આખી કાનૂની વ્યવસ્થા આટલી બધી જટિલ કેમ બની જાય છે? વાત માત્ર અઘરી કાયદાકીય ભાષાની નથી. એમને કાર્યવાહી સમજવામાં, યોગ્ય નિર્ણયો લેવામાં અને પોતાના અધિકારો માટે લડવામાં અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, જે આખી પ્રક્રિયાને ખૂબ જ મુશ્કેલ બનાવી દે છે. તો ચાલો સૌથી પહેલાં એ જ સમજીએ કે આ યોજનાની જરૂર પડી જ કેમ? એવી તો કઈ સમસ્યાઓ હતી જેના કારણે આવી એક વિશેષ કાનૂની સહાયની વ્યવસ્થા ઊભી કરવી પડી? વિચારો, જ્યારે કોઈ વ્યક્તિને એ જ ન સમજાય કે કોર્ટમાં શું થઈ રહ્યું છે, તો એ ન્યાય કેવી રીતે મેળવી શકે? આ જ સૌથી મોટો પડકાર છે. જો કોઈ વ્યક્તિ કાર્યવાહી જ ન સમજી શકે, તો એ પોતાના અધિકારોનું રક્ષણ કેવી રીતે કરશે? બસ, આ જ અવરોધ ન્યાયી અને સમાન તકોના માર્ગમાં ઊભો રહી જાય છે. આ જ જટિલ પડકારોને પહોંચી વળવા માટે NALSA દ્વારા એક ખાસ યોજના રજૂ કરવામાં આવી છે. ચાલો, આ યોજના શું છે અને એનો મુખ્ય હેતુ શું છે, એને થોડુંક નજીકથી જાણીએ. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય એકદમ સ્પષ્ટ છે. બે ખૂબ જ મહત્વપૂર્ણ કાયદાઓ. એક છે Mental Healthcare Act અને બીજો છે Rights of Persons with Disabilities Act. આ બંને કાયદા હેઠળ જે અધિકારો મળેલા છે એને મફત કાનૂની સેવાઓ સાથે જોડવાનો, જેથી કરીને કાનૂની મદદ માત્ર સામાન્ય ન રહે, પણ આ સમુદાયની ખાસ જરૂરિયાતોને અનુરૂપ હોય. તો પહેલાંની સામાન્ય કાનૂની સહાય અને આ નવી યોજનામાં શું ફરક છે? જુઓ, મુખ્ય તફાવત એના ફોકસમાં છે. પહેલાં જ્યાં એક સામાન્ય પ્રકારની મદદ મળતી હતી, ત્યાં હવે ખાસ કરીને માનસિક સ્વાસ્થ્યને લગતા કાયદાઓ સાથે જોડાયેલી જરૂરિયાત મુજબની મદદ પૂરી પાડવામાં આવે છે. અને આ એક બહુ મોટો અને ખૂબ જ જરૂરી સુધારો છે. ઠીક છે, તો કાગળ પર તો આ યોજના બહુ સારી લાગે છે, પણ વ્યવહારમાં આ કામ કેવી રીતે કરશે? આ મદદ લોકો સુધી પહોંચાડશે કોણ અને કેવી રીતે? ચાલો, હવે આ યોજનાને જમીન પર ઉતારનારી ટીમ અને એના માળખાને સમજીએ. આ યોજનાનું હૃદય છે મનોન્યાય. આ દરેક જિલ્લામાં આવેલું એક ખાસ કાનૂની સેવા યુનિટ છે અને તેની સ્થાપના જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ એટલે કે DLSA દ્વારા કરવામાં આવી છે. એનો એકમાત્ર હેતુ માનસિક બીમારી અને બૌદ્ધિક અક્ષમતા ધરાવતી વ્યક્તિઓને સમર્પિત કાનૂની સહાય પૂરી પાડવાનો છે.
હવે આ મનોન્યાય ટીમમાં હોય છે કોણ કોણ? જો, આ કોઈ સામાન્ય કાનૂની ટીમ નથી. આ ટીમનું નેતૃત્વ ડીએલએસએના સેક્રેટરી કરે છે. એમની સાથે કાનૂની સલાહ માટે ઓછામાં ઓછા છ પેનલ વકીલો, જમીન પર મદદ માટે દસ પેરાલીગલ સ્વયંસેવકો અને અનુભવી માર્ગદર્શન માટે એક નિવૃત્ત ન્યાયિક અધિકારી પણ હોય છે. એટલે કે એક એવી મજબૂત ટીમ જે દરેક પાસાને સારી રીતે સંભાળી શકે. અને હા, આ ટીમ માત્ર કેસ આવે એની રાહ નથી જોતી, એ ખૂબ જ સક્રિય રીતે કામ કરે છે. એ સમુદાયમાં જાગૃતિ ફેલાવે છે, પોતાના સભ્યોને ખાસ ટ્રેનિંગ આપે છે અને માનસિક સ્વાસ્થ્ય સંસ્થાઓ સાથે મળીને જરૂર પડે તો હોસ્પિટલ, ઘર કે પોલીસ સ્ટેશનમાં જઈને પણ સીધી મદદ પૂરી પાડે છે. સરસ. તો હવે આપણે એ જાણીએ છીએ કે મદદ કોણ કરશે. પણ હવે સૌથી અગત્યની વાત કે તેઓ કયા અધિકારોનું રક્ષણ કરવામાં મદદ કરશે. ચાલો, હવે આ યોજના હેઠળ મળતા કેટલાક મુખ્ય અધિકારો પર એક નજર નાખીએ. માનસિક સ્વાસ્થ્ય સંભાળ અધિનિયમ હેઠળ મનોન્યાય યુનિટ લોકોને એમના કેટલાક સૌથી મહત્વના હક મેળવવામાં મદદ કરે છે, જેમ કે એડવાન્સ ડાયરેક્ટિવ બનાવવાનો અધિકાર. આનો મતલબ એ છે કે કોઈ વ્યક્તિ ભવિષ્યમાં પોતાની સારવાર કેવી રીતે થાય એ અગાઉથી નક્કી કરી શકે છે. એ સિવાય કોઈને બળજબરીથી કોઈ સંસ્થામાં રાખવાને બદલે સમાજમાં ગૌરવ સાથે જીવવાનો અધિકાર પણ આ યોજના સુનિશ્ચિત કરે છે. એ જ રીતે વિકલાંગ વ્યક્તિઓના અધિકાર અધિનિયમ હેઠળ પણ ખૂબ જ મહત્વપૂર્ણ સુરક્ષા મળે છે. આ કાયદો ભેદભાવ સામે સમાનતાનો હક, કોઈ પણ પ્રકારના શોષણ સામે રક્ષણ અને પોતાની સંપત્તિનું સંચાલન કરવાની આર્થિક સ્વતંત્રતા જેવા મૂળભૂત અધિકારોની ખાતરી આપે છે. જરા આ ઉદાહરણ જુઓ. એ સ્પષ્ટપણે બતાવે છે કે આ કાયદો વાસ્તવિક જીવનમાં કેવી રીતે મદદ કરી શકે છે. કોઈ વ્યક્તિ ફક્ત એટલા માટે ઘર વિહોણી છે કે એને કોઈ સંસ્થામાં રાખી શકાય નહીં. મનોન્યાય જેવી ટીમ તરત જ કાયદાકીય હસ્તક્ષેપ કરીને એમના સમુદાયમાં રહેવાના અધિકારનું રક્ષણ કરી શકે છે, જે કોઈના જીવનમાં બહુ મોટો ફેરફાર લાવી શકે છે. આ બધી માહિતી ખૂબ જ ઉપયોગી છે, પણ હવે સૌથી અગત્યનો સવાલ, જો કોઈને મદદની જરૂર હોય તો એમણે શું કરવું જોઈએ? ચાલો, હવે આ મફત કાનૂની સેવાઓ મેળવવા માટેના એકદમ સીધા અને સરળ રસ્તાઓ જોઈએ. જો કોઈને પોતાના માટે અથવા પોતાના કોઈ પ્રિયજન માટે મદદ જોઈતી હોય, તો સૌથી પહેલું અને સહેલું પગલું છે તમારા વિસ્તારની જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ એટલે કે ડીએલએસએ ઓફિસનો સંપર્ક કરવો. ત્યાં જઈને ફક્ત મનોન્યાય યુનિટ વિશે પૂછપરછ કરવાની છે અને તેઓ તમને ચોક્કસપણે સાચું માર્ગદર્શન આપશે. જો તાત્કાલિક મદદની જરૂર હોય તો આ રાષ્ટ્રીય હેલ્પલાઇન નંબર નોંધી લો, પંદર એકસો. આ નંબર પર ફોન કરીને સીધી જ કાનૂની સલાહ અને જરૂરી માર્ગદર્શન મેળવી શકાય છે.
કાનૂની સહાયની સાથે સાથે જો તાત્કાલિક માનસિક સ્વાસ્થ્ય માટે સપોર્ટની જરૂર હોય, તો એના માટે ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન ચાલતી Tele MANAS helpline one four four one six પર પણ સંપર્ક કરી શકાય છે. આ સેવા દિવસ રાત ઉપલબ્ધ છે. સૌથી મહત્વની વાત એ યાદ રાખવાની છે કે કોઈ એકલું નથી. કાયદા દ્વારા અધિકારો સુરક્ષિત છે અને એ અધિકારોનું રક્ષણ કરવા માટે મફત અને નિષ્ણાત મદદ હવે માત્ર એક ફોન કોલ દૂર છે. આ યોજના એ સુનિશ્ચિત કરે છે કે માનસિક સ્વાસ્થ્યના પડકારો કોઈના પણ ન્યાયના માર્ગમાં અવરોધ ન બને. મદદ લેવામાં જરા પણ સંકોચ ન કરવો.